જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
આ ઘેર છે. ટીણિયા, એ ટીણિયા, અલે ટીણિયા,
હા બાપા.
શું કરતો તો લ્યા?
કોઈ ના, હું તો ઊંઘ્યો તો.
પેલું બધું બંધ કરો કે બંધ કરો? લાઈટો ને બાઈટો ના કેટલું બિલ આવે છે ખબર પડે છે?
તો A.C ચાલુ છે મને.
હે?
A.C ચાલુ છે.
અલ્યા એ A.C A.C કરી તારા બાપના બાલ જતા રહ્યું બિલ ભર્યામાં, ખબર છે બિલ કેટલું આવે છે?
પોતાને હું કા લાયા છે તાને છે?
અલ્યા લાયા છે તે રીતનું વાપરવાનું હોય કે રાત તાળો ના એને કોઈ બાલ બાલ કૂટવાનું હોય કોઈ.
આ ઉનાળો આવ્યો, ગરમી પડે, હવે ચાલુ કરવાની.
મને ગરમી લાગે છે, તડકામાં ઉભો રહેતો હે.
એ થોડી વાર બાપા મુયો પર ના લાગુ પણ અંદર
તું મજાક કરે ને મજાક કરે ને, હું હાસુ કહું છું લે, રવા દે. 7-7 8 હજાર રૂપિયા બિલ આવે મહિના અને ભર્યામાં હા નીકળી જાય છે, ખબર છે? અને તમારે તો શું મજૂરો જવું છે તે ભરવા પડે છે. બસ 10 વાગે નહીં કે આ A.C બેઠા નહીં છે, પછી 100 વાગે નીકળવાનું.
તે આવ તે બેહો ઘડી.
તું પોણી લાય, પોણી લાય. રીતની વાપરો A.C લાયા છે તો કોઈ એને ના બધું કોઈ સાંભળતું પછી તળિયા ઝાકટ કરવાનું હોય બધું. બિલોનો કેટલો આવે છે એના કરતા પંખો તો સારું હતું, પેલું કુલર હતું એ સારું હતું. તે કી બાપા A.C લાવો, A.C લાવો, આ લાવ્યો એ જ ખોટું કર્યું છે, પસ્તાયો છે A.C લાવીને જ. અને તડકા આવો હળ પેલું એ તમે કોમ છે સોયલાથી
ફ્રીજનું લાવો, ફ્રીજનું.
ચાલશે. પોણીનો દુકાળ પડે એટલું પોણી લઈને આવે છે તું. હમણાં તો હું ગોડાયો કરીશ તારે ખાવાનું કાઢ્યા મારતો એ છે નહીં ખાવું મારતો બરોબર છે.
અંદર બેહો તો પણ ઠંડુ છે મોય.
ઠંડા નહીં દેવું ને, મારા મગજ પકડાય છે ઠંડીમાં. એ હું તો હવે.
હમ હમ.
ડોહા, એ ડોહા, ગરમી લાગે છે અંદર રહોડા.
હા, એ હું રોટલા કરું?
ને આનો પંખો તો લઈ આલો એમ કહું.
પંખાના શો પૈસા છે બાપા, પંખાના શો પૈસા જતા રે. આવા લેબરા વગર રોધી બધી લેબરા નેસર ઊંઘવા આવો, સરસ મજાના ગમે જેવા રોગો હોય ને તોય જતા રે લેબરા નેસર ઊંઘવાથી.
પણ હું કહું રોધવાનું હાલ તો લેબડા નીચે આવું તો બસ અહીંયા રોધવાનું કોણ કરશે એમ કહું.
અલી પંખો રહોરા મેલો ધુવારો પાછો ફેલાય ને પૈસા હતા નહીં ને. આપણે છીએ ગરીબ ઘરના વ્યક્તિઓ, ભલે આપણે આગુ પાછું કઈ સરકારી મકાન પાસ થયું છે, બનાવ્યું છે, અને આપણે હેતર મજૂરી કરવાની હોય ને પાછા તરકાથી આવીને પાછા A.C. પીએ, પછી A.C. વગર રહીએ કે નહીં અને પંખા વગર રહીએ કે નહીં, આપણે કશું નહીં કશું લવાય ના.
પણ નેનો તો પંખો લઈ આલો.
એનો એટલે આપણો લઈ આલું
હા, એવડો ચાલશે મારા.
તાણ હું પૈસા જ નહીં પંખાના.
તમારી જિંદગીમાં પંખા ચો આવે, કદી લઈ આવતા જ નહીં. અને અમે આવવાના નહીં, મને એમ લાગે છે મરી જાય તો એ પંખો તો ઘરમાં નહીં આવે.
ચોથા ભાગે જમીન વાઈએ છીએ અને પંખા ઉનાળાના. અલા ગરમી પડે છે, ખબર છે, ગરમી પડવાથી આપણે નુકસાન થાય, પણ આવા ઠંડા સોયલા લેબરા સોયલા ઊંઘો તે રોગ સારા જતા રહે ને મોર છે ને ગાડી.
તે મારા કોમ ના હોય, તમારે અહીંયા બેહી રહેવાનું હોય, મારે રહોડા રોધવાનું હોય એટલા
હા તારો જવાનો એ તો અધિકાર.
તો અમે તો એ પંખો તો નહીં લઈ આલો.
હા એ કરે પંખા વગર એકથી નહીં લ્યા. પરિસ્થિતિ તો જો, આ સરકારી મકાન પાસ થયું સારું થયું તે બનાવ્યું, કઈ સાપરામાં પડી જતો એ ધુવાળો સીધો ડોખરોમાં થઈ સોય પડતો ને મજે ઉડતું ને.
હું બોલ્યા?
તને નહીં કહેતા? હા મારા બાપા ના પાડી તું નાકમાં બોલા છે નહીં લાવવી, નાકમાં બોલે છે નહીં લાવવી.
હા, તું કેટલો પહોંચ્યો?
આ રહ્યો ને બાજુમાં છો પહોંચું તું એ.
હા, ઘઉં વાઢી વાઢીને કાળા ડોમર જેવા થઈ ગયા નહીં?
હે
કહું છું ઘઉં વાઢી વાઢીને ડોમર જેવા થઈ ગયા.
હાય
પહોંચ્યો સોટા નાખી યાર, ધાકા ગો થોડો યાર.
ખાટા ડોમર જેવા તો તાણે આપણો શું ઈચ્છો છે તે તાણે મોય બેહી કે તું એ વાત કર છે તે. ખાટા તારા પંખો નહીં?
હા, અલ્યા પંખો નહીં પણ કુલર છે.
હે
કુલર છે પણ કુલર નું પંખો નહીં.
એવું છે?
તારા પંખો છે?
મારા પંખો છે પણ હેડવામ કેટલું હેડા ખબર છે?
હા,
જેમ હાથી હેડામ ટીચુક ટીચુક ટીચુક
એટલું હેડ એવો ઓઇલ આવે છે,
એટલું મારા ઓઇલ પાડવાનું છે, પણ ઓઇલ ગોમમાં જવું તાણે લાવવા ગવામાં પાડું તાણે કે
તે ઓઇલ પર લાવી દે કે હું પંખામાં નાખી દે.
હોભળ ખાટા, કાલ તો કોઈનું નહીં વાટવા દઉં હો.
હા,
કાલે કોઈનો ઓર્ડર ના લેતો યાર.
નહીં લેવો
હમ હા ભાઈ, અરે આ પેલો કને આ પેલા એસી નહીં?
મેઠાભાઈ ને?
હા હા, આપણો વાઘુભાઈ બધા ગરીબી.
હા,
હા, આપણો શું ઇસ્યુ છે?
એ મેઠાભાઈ ને એસી છે ને એ મો ખરા ને થોડા દૂધ જેવા છે. અરે યાર વોશો મારા ઉપર નાખી તારે યાર, તું બે અઠવાડિયેથી ના આવ્યો નહીં યાર.
ગવામાં ગવામાં પાડે નહીં.
હું યાર ખાટો ટેર જેવો ગંતો.
કાલ તો ઘેર રહું, કાલે નહીં સોય જવું.
વાઢી રહું લે આટલું બધું.
અલ્યા નેહાકા ના નાખવાના હોય હેડ, આપણે શું શોમ રહું છે હેડ વાટ.
મોટા થઈને લાવશું.
હવ આપણા હવે ગરીબ ઘરના વાઘુજી બધા
હે પોર વીઘો વધારે ઘઉં વાટશું.
ઓહો, શું મારો બેટો શાંતિથી ઊંઘ્યો છે લ્યા. આ એમને કશું નહીં તોય છે શાંતિથી ઊંઘ આવે છે. તને એ લા હેડ ગોટાળા સળાવું જો, ચકડોળે ના સળાવું તો કે જો તને એ શાંતિ ના ઊંઘવા દઉં. વાઘો, એ વાઘો,
અને મેઠા ભાઈ
એટલે આ રોટલા બોટલા ખાતા જ પછી એમને ઊંઘ્યા છો? હા હા, મેં તો રોટલા ખાઈને હવે ઊંઘવું છે મારે તો શાંતિથી હવે.
હું આ લેબડા સોયલે ઊંઘ્યો તો ખાવાનું હજી બને છે અને પેલી પાછી બહાર આવી હતી હમણાં પાછી કે ગરમી લાગે છે, ગરમી લાગે છે, બનાય કીધું અને બનાવી બહાર લઈને આવે તે બહાર સોયલા ખાઉં હું અને શાંતિથી આરામથી લેબડા કીધું ઊંઘું.
હા, એટલે આ ઘરમાં ખાવું પડે, હું બહાર ખાવાનું હોય યાર? આ જતું આવતું હોય ને યાર, બહાર ખવાતું હોય યાર.
અહીંયા ઘરમાં તો એટલી ગરમી પડે છે, ધાબુ તપસ મારે યાર.
ઓ
પણ
ધાબુ તપસે એમાં સરકારી બનાવી છે એમાં.
તાન
એ હું કા તપો છો પણ હું કા મરો છો હાથે કરીને?
શું કરવાનું કે
હું કા કોકટો જીવ ખોઈ બેસજો.
શું કરીએ તાને કે
અલ્યા હું કરીએ નહીં, લાવી દો પંખોય નહીં કે કુલર નહીં, એસી લાવી દો. હું તો કઉ છું શંભુ ના
ના હું યાર એસીની વાતો શું કરું છું તું ભાઈ? પોત્રી પોત્રી 40 40 હજાર રૂપિયાનું એસી આવા, અમે પંખો નહીં લાવી શકતા, કુલર લાવી શકતા નહીં, અમે અમારી એસીની પોઝિશન શું હોય અમારા ભાઈ?
કોણ કહે છે 35-40 હજાર મળે?
હું પોતે બોલું
હા બોલો, 1 રૂપિયા મળે તો 1 રૂપિયા મળે. બોલો, 1 રૂપિયા ભરો તમને એસી ઘેર આવી જાય, ફિટ થઈ જાય, તમે એસીમાં રતા થઈ જાઓ તો બોલો.
1 રૂપિયા.
હા, 1 રૂપિયામાં બોલો. બોલો, મંજૂર ખરું તમારે? આ તો ખોટી વાતો છે 35-35 હજારની.
હા
હા, રૂપિયામાં મળે અને જીરો બેલેન્સમાં મળે.
પછી ભરવાના ખરા, પછી ભરવાના ખરા.
આ એ તો હોય લ્યા, થોડું થોડું હોય જે હપ્તો.
હા મહિને મહિને
હા, મહિના હપ્તો હોય એ તો આપણા આગુ પાછું કઈ ભરી દેવાનું હોય યાર. એમાં શું બધું એ ઉઠવાના આવે છે? પણ આપણે રતાના થઈ ગયા ઠંડા એકદમ, એસી બરફ જેવા થઈ ગયા.
એ વાત થાય લાખ રૂપિયાની છે.
તાણ અટેક ના આવે, તાણ માથું ના પકડાય, ગરમી પર શો ના વળ.
એ વાત સાચી, એ વાત સાચી, હા એ વાત સાચી.
હા બોલ ભાઈ, જો
તમારો લાઇટ બિલ ભાઈ મહિના કે ભાઈ લાઇટ બિલ મહિના કા?
આ પાછું વાળી લાઇટ બિલનું આ મૂલ આવ્યો છું પેલો રહ્યો એસી નહીં મારે ફિટ કરી.
હા હા એ તો એસીમાં આવેલું છે.
હા, એ કેટલું બિલ આવે મારે ખબર તમને?
કેટલું?
હા, ખાલી જીરણ ગોળો આવે ને એટલું બસ, ફક્ત 2-3 રૂપિયા.
હા
અને એટલા તું ના કાઢીએ કે બસ
બસ બહુ 300 રૂપિયા મજૂરી ઘઉં વાઢા ગોળો તો આવું.
તો પછી પણ 4 મહિના એસી ના રહીએ.
સાચી વાત.
હા, 24 કલાક અને કોઈનું મગજ મારી જ નહીં, પંખાની કઈ એસીની કોઈના ઘેર બેહવા જવું.
24 કલાક લાવી દઈએ.
11 વાગ્યાથી 6 વાગ્યા સુધી.
મારા ડોશી કેવું નહીં, એ કેવું નહીં, ગિફ્ટ આલું.
હા, વાપર. હું કહું છું જવું છે, બોલો પેલા વિકાસભાઈની જવું છે.
જી જી હા હા તો ચાલે ચાલે, ઠંડક થી પાણી શોકત.
હા, જીરો બેલેન્સમાં લાવરાવ. હા, ખરેખર ખરેખર ખાઈ લો હળો, તાર ખાઈ લો હળો, ખાઈ લો, ખાઈ લો હળો, તૈયાર થો હળો જલ્દી.
હાલ મુખ હાલ મુખ.
હો, શું કીધું?
હવે આવી ના કેવા.
ના કહું યાર, હારા હું કહેતો હું યાર. <laughs> જો હવે તને ગોટાળા જળા દેવાનો દાસ ના કરી નાખું જ કહેજે. હું 7000 બિલ ભરું છું, તને 700 રૂપિયા ભરાવું, 7000 તને ભરાવું, હા મુર્દો બરબાદ કરું. જો તાણ એ રહ્યા ઠંડા સોલે પડી રહીને અમે એસી રહીને અમારે બિલ ભરવાનું. તું હેડ, પછી તને લઈ જઉં.
ખાટા લે તો પછી વઢાય છે પાણી પી.
હા આઈ પોણી
આ લાયા ને પાણી પી.
થાય છે રાગ રાગ.
તડકાનો જોકો ભાઈ, તડકો શો પડે છે? ઘઉં તો વઢાય.
તડકાના કાળા ભૂત થઈ ગયા.
અમે એક ટંક થાય એવું છે, વધારે નહીં.
હાવ બે
જો 11 વાગ્યા છે, આમ કલાક જેવું રવાનું છે, બરોબર?
હાવ
હા, કોઈ ગરમી પડે છે ખાટા?
ભૂત જેવા થઈ ગયા. ગરમી તો ગરમી પણ
ભૂત જેવા તો તાણે આપણે તો યાર કર્મમાં મજૂરી કરવાનું લખ્યું છે, પછી શું કરીએ કે આપણે શું લોકોને જેવું છે કે?
એ વાત સાચી છે.
હા,
તાણ
કશો છે થોડું બેસશે પછી વાગ્યે હમણાં આમ કલાક જેવું રોકાવાનું છે.
હવ શાંતિ શાંતિ વાત દે.
11 વાગ્યા છે, 12 વાગ્યે જતા રહીએ પછી હોત ના નહીં આબુ.
હવ
હા, એક બાજુ ઉપર માની શકો ને વાહ, પંખો લેવડાયો ને એસી લેવડાયું, કોઈ મજા આવે છે એસી ભરવાની ઠંડીમાં. હવે તો 2 મહિના થયા, 2 મહિના, બીજા 2 મહિના અથવા એટલે એસી બંધ, બાકી પછી પાછું સોમાં આવી જાય. અરે અરે અરે, હા, અરે આપણે ફૂલ કરી દે, એસી ફૂલ કર, ફૂલ કરી દે, ગોળી મજા આવી જાય આટલા દાડાથી તો. એ બાને કાઢ, એ બાને કાઢ.
પણ કાકા હું છે
હતી હેડ આવું છે તારે એસી ચાલુ તને
લાઇટ બિલ વાળો છું.
શું બિલ વાળો?
લાઇટ બિલ વાળો વિઝિટ બોર્ડ આવ્યો.
ફટાફટ હા સાહેબ, મારે A.C ચાલુ છે. હા, ગરમી ને કેટલી ગરમી લાગે બહાર. સાહેબ બહાર નીકળો કર. કોણ હોનું કાકડિયું?
લાઇટ બિલ આવ્યું.
સાહેબ બિલાડી
ઓવે
કેટલું છે?
7500.
અરે હરખું જો, હરખું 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 જોવા. એ બિલ ના હોય અમારે તો એટલું બધું, અમારે હો બહો હોય.
પણ કાકા તમે બાળી છો ને.
કેટલું બિલ?
7500 આવ્યું કાકા. અમારે તો જે આવે કાયદેસર લખવું જ પડે કાકા. તમે બાળતા હોય તો આવે, અમારે શું ઘેર પૈસા લઈ જવાના છે?
છેતરપિંડી નહીં કરતા ને?
છેતરપિંડી જોઈએ કે તમે શું ઘરમાં રાખ્યું છે કેજો? ઘરમાં શું છે?
માટલી માટલું
એ નહીં બાળવાનું
બાળવાનો લાકડો
એ બીજી નહીં. જો ફ્રીજ હોય, ઘરઘંટી હોય, A.C હોય તો લાઇટ બિલ આવે તમારે.
એ સીધા ઘર કટીની પંખો
હા, એ મત આવી જાય લાઇટ બિલ આવ્યું.
આવું જ ના હોય તો હવે સાહેબ ઉભા, હું બોલાવું.
શું છે પણ
મેઠા, એ મેઠા, ઓય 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 ઓય.
હા ચાલે ભાઈ, ઊંઘવા દો મને.
પછી હું કહે તો હું ગરમ થઈ જશે ભાઈ. સાચી વાત છે, તમે જીજીત વળવાળા છો.
તાણ તમે જેટલા યુનિટ બાળ્યા હોય ને એટલા બધા લખવાના આમાં.
હા યાર, હા તો તાર બિલ કે છે જો કા. વાહ વાહ, ફાડી ગયું થકું સાહેબ નું. વાહ હો તઈ જોવાય તારા જ લાવ્યું
મારા જો મારા 8450 રૂપિયા આવી છે. 8450 રૂપિયા.
આટલું બધું બિલ?
એટલે યાર આવા તો ખરું જ કે તાણે.
તું ક્યાં હતો યાર કે બહો 300 રૂપિયા બિલ આવે મારા યાર, હું તો ભિખારી થઈ ગયો, હું તો ગરીબ ઘરનો વ્યક્તિ છું.
અલ્યા પણ A.C લાવ્યો નહીં તું? A.C લાવ્યો એટલે બળદ ખરું કે લાઇટ બિલ તો આવે જ કે તાણે યાર. એમાં ચો હોય યાર એવું.
તું બહો 300 ક્યાં હતો ને?
એ તો જેવું છે વાઘુભાઈ, ના બાળીએ ને પડી ને અમૂર્તું કશું એ તો એ રીતે 300 રૂપિયા તમારે ભરવાના આવે. પણ તમે યાર રાત દાડો આ જુઓ કે અત્યારે A.C ચાલુ છે, પેલો પંખા ચાલુ છે, પછી યાર પછી એ તો તારે જેવું બાળી એવું પછી બિલ આવે.
કાકા પાછા તારીખ પ્રમાણે ભરી જજો ને કપાઈ જશે પાછું.
લે ભાઈ, આ બિલે લઈ જા ને એસી લઈ જા. આલ્યું.
મારે શું કરવું છે? તમે લાઇટ બિલ બાળો, મારે થોડું લેવાનું હોય લાઇટ બિલ.
અને આપણો બીજું કહું છું, પેલા વિકાસભાઈનો ફોન આવ્યો તો તે 3000 હપ્તો આલવાનો છે કાલે. હું કીધું એટલે એ તૈયાર રાખજો. હું કીધું
આય યાર, 7000 બિલ ને 3000 હપ્તો ને હું તો શોધી લાઈન ભરું બાપા.
ખાટિયા આખી કોક વાઘ ભાઈ A.C લાયા છે ત્યાં.
હા વાત તો અભળી છે
હા ભાઈ
વાઘભાઈ.
આવો ભાઈ
લાવજો પેલું મોય A.C ચાલુ કરો ને થોડું ઠંડુ બેસશે.
થોડા ઠંડા થયે કે કાળા ડોમર થઈ જાય ને તપી તપીને.
ઘઉં વાટીને આયા માર ભાઈ.
નેકળવાનું કરો કમરામાં એક એક ઢોલ મેલ્યો ને તો હમણાં હાલ હમણાં ગલફોડા ફૂલી જશે તમારા બે બેવાના.
હા,
એટલે હા ભાઈ, અમે કદી જીવનમાં A.C નહીં બાળ્યું. એ બેસશે ઘડી
એક દાડો થોડી વાર તો બેહવા જો, લેજો બેહવા દેજો.
ઘડી બેસશે. ચાલુ કરો માર ભાઈ.
મારું A.C નીકળ્યું છે ને વાયકણ 7000 રૂપિયા બિલ આવ્યું છે, 3000 રૂપિયા હપ્તો આવ્યો છે. ના ના, હા
પણ ઠંડી હવા ખાવાના હતા.
ઠંડી હવા નીકળી જઈ છે ને બધી.
હા,
તારે હું લેવાનો? લે આ બિલ ભરજે ને A.C બેજે અને વખોડી લઈ જા, બે બોલ્ટ પડ્યા છે અને પંખોય બખોય લઈ જા તું એ બુઢિયા જા.
અરે ચેવભાઈ, શ્યામ શું કરો છો?
મેઠાભાઈ, આ અમાસર મળ્યા હતા કે વાઘુભાઈ A.C લાયા હતા કે આ ઘઉં વાટી નાખ્યું, થોડા ટાઢા થતા જઈએ.
આવ તે તમારે લાવી કોઈ જીરો બેલેન્સ ઉપર મળશે. હા
ના ભાઈ, અમારે તો ઘઉં વાટવાના આવે રાત દાડો અને સો A.C માં બેસીએ કયો.
હા તો લાવી આપણે હલાવરાઈએ છીએ.
હા તમે હલવરાઈ હતી?
લેવડા તાને
આવો
એ લવરાઈ હતી.
અમાર તો ના ચાલે, અમાર તો યાર રાત દાડો ઘઉં વાટવાના હોય અને અમે જો A.C માં રહીએ કયો.
ખરા તડકા મજૂરી કરવાની હોય કયો.
હો
મારો યાર નહીં ફસવાય વા કોણ બેની ફસાવત કો બધા રવાળી સળત.
હા ભાઈ,
આ રેલો. હા.
થોડું થોડું બેહવા દો કે.
વાઘુભાઈ આઈએ.
અલ્યા ટૂંપો ખાઉં છું મો નહીં A.C બેહતો હેનો નીકળું નોમ આવશે તમારું.
હા ઓહો બ્લોક માર ભાઈ, એમાં ટૂંપો ખાવાની શું જરૂર છે?
બુન ક્યાં હવે પટી જાય છે હવે.
અમે આપણે બધા હંગાતી ડાળી જતા,
બરોબર મોટું કોઈ મોજ ભાઈ
આપણે બધા હંગાતી ડાળી જતા ઘઉં વાઢવા, A.C નો શું અવાજ કરવાના અવાજ કયો?
હા
તમે જવાનું કરો.
આઈએ.
પેલી હજી ના કરોડો બોલાવે છે એને ઉઠાણી બહાર કાઢવી પડશે. હું તો અમૂલનો ભિખારી થઈ ગયો.
હે અરે ઘઉં વાઢવા કાલે આબુ તૈયાર થઈ જજો.
ચાલો જય માતાજી આવજો.
હો 150 વળી દો.
હપ્તા ઉધરું લેવું ઉધરું તારે
ઉધે રાખો, ઉધે રાખો, ઉત્સક રાખો, ગમે તે રાખો.
તારે પૂરું થાય કા?
હાવ.
બોડાળ છેતરી ગયો શું કરવું છું કોઈ સમજણ પડતી નહીં. તમે તાર લોકોના વાદે સરદાના આવા પડોશી તો શું છે? 300-300 રૂપિયા બિલ ક્યાં હતા ને 7000 બિલ ઊભું થઈ ગયું છે ને. વિકાસભાઈ માં 3000 હપ્તો લેવા આવશે એટલે મહિને 10,000 તૈયાર રાખવાનું તો દેશી લવાય. બાકી આપણે ગરીબ ઘરના વ્યક્તિ હોય છીએ, આપણે તો પંખા ના વાય શોભે, હવે એસીમાં ના શોભે ને હવારે ઉઠીને આપણે દાંતરીઓ ડાળીને મજૂરી જવું પડતું હોય છે. એટલે આપણા લોકોના વાદે આપણે કોના બંગલા ભાડીને આપણું સાપડું ના કૂટી ભરાય. આપણે બરોબર તો આપણે ઉંદીરા ગળવા પડતા હોય ને ચાલે. <laughs> લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હેપી ઉનાળો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.